તું મારો કોલર કેમ પકડો પેલા ઈ કે સૌથી પેલા તું મારો કોલર તારા ભાઈ મારે હું ભિખારી આવું છું મારે હું પૈસા જોવું હે તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું તું ગલે ને કોઈનો બી છોડો હોય ઓ ભાઈ ઓ ભાઈ કોલર ઉપર કોઈ દે હાથ નહીં નાખો ને સૌથી પહેલા જ કહી દઉં અહીંયા ઉભો ઉભો પોલીસ બોલાવી લેવા પહેલા જ કહી દઉં છું મેં બોલાવી લેવા કોણ છે તું